નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. રાજકીય પક્ષોમાં વધતા ભ્રષ્ટાચાર અને મની લોન્ડરિંગ અંગે એસસીમાં અરજી. સુશીલા કાર્કીને જ સોંપાશે નેપાળની સત્તા, જેન ઝેડમાં સહમતિ નહીં, વચગાળાની સરકારની તૈયારીઓ તેજ. રાહુલ ગાંધી જૂનાગઢ પહોંચ્યા, નવનિયુક્ત જિલ્લા પ્રમુખોને નેતૃત્વ સંગઠનના પાઠ શીખવશે. દિલ્હી એનસીઆર જ નહીં, આખા દેશના લોકોને સ્વચ્છ હવાનો અધિકાર, પ્રદૂષણ નીતિ સામે સુપ્રીમ લાલઘૂમ. નેપાળમાં હિંસા વચ્ચે ફસાયેલી ભારતીય વોલીબોલ ટીમનું સફળ રેસ્ક્યુ, ભાવુક વીડિયો વાયરલ. ગાંધીનગર જિલ્લામાં મેદસ્વીતા મુક્તિ માટે ખાસ શિબિરનું આયોજન. પ્રેમમાં શારીરિક સંબંધો બંધાય તો દુષ્કર્મ ન ગણાય, અલ્હાબાદ હાઈકોર્ટનો ચુકાદો. તમારા દેશ પાછા જાઓ, બ્રિટનમાં શીખ મહિલા સાથે બે હેવાનોએ આચર્યું દુષ્કર્મ, સાંસદ ભડક્યા. હોસ્ટેલમાં ઊંઘતા આઠ વિદ્યાર્થીની આંખમાં ફેવિક્વિક નાખી દેતા આંખો ચોંટી, ઓડિશાની હચમચાવતી ઘટના. રશિયા યુક્રેનનું યુદ્ધ સમાપ્ત ન થાય ત્યાં સુધી ચીન પર 100% ટેરિફ લગાવો. ચંદ્રગ્રહણની વિશ્વ ઉપર આફત, અવશ્ય વાંચો જાણવા જેવો લેખ. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જાણવા હોય તો આપ અમારી વેબસાઇટ ww.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક Janfariyadnews.